જય માતાજી મારા તમામ ઠાકોર સમાજના ભાઈઓને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar ન્યાય ચેનલ પર. મિત્રો, જે આજે સમાચાર સંભળાવવાનું છું, જે આપણી સમાજના જે શિક્ષણ રથ ચાલી રહ્યો હતો તે શિક્ષણ રથમાં કેટલી રકમ થઈ છે અને કેટલા ટોટલ એ મતલબ ટોટલ ગામ છે તે ટોટલ ગામની લિસ્ટ જણાવીશ મારી અવાજમાં અને કયા ગામે કેટલા રૂપિયા આપ્યા છે તે જણાવવાનો છું. મિત્રો, ઘણા દિવસથી લોકો સાથે મેં 2-3 દિવસ પહેલાં એક પોસ્ટ કરી હતી કોમ્યુનિટી ટેબ પર, તો લોકોનો જવાબ આવ્યો હતો, 90% લોકોનો જવાબ આવ્યો હતો કે હા, તેના પર વિડીયો બનાવો, આ કેટલા ગામો કેટલા રૂપિયા આપ્યા તેના પર વિડીયો બનાવો. અને 10% લોકોનો જવાબ હતો કે ના, નથી જરૂર વિડીયોની. તો મને એમ થયું કે લાવો તેના પર વિડીયો એક બનાવી દો, આપણા સમાજનો શિક્ષણ રથ ચાલી રહ્યો છે તો તેના પર વિડીયો બનાવી લો. 10% લોકો જ ના પાડે છે, બાકી 90% લોકો હા કરતા હતા એટલે મેં વિડીયો બનાવ્યો અને બાકીના 10% લોકોથી માફી માગું છું કે મને માફ કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલા નંબર પર છે આગથળા ગામ. મિત્રો, પહેલા નંબર પર આગથળા ગામ છે અને તે આગથળા ગામથી આવ્યા છે 26 લાખ રૂપિયા. બીજા નંબર પર છે અસાસણા ગામ છે, તેના 16 લાખ રૂપિયા આવ્યા છે. ત્રીજા નંબર છે પેપરાળ, તેના 3.5 લાખ રૂપિયા જમા આવ્યા છે આપણા શિક્ષણ રથમાં. ચોથા નંબર પર છે ગણતા ગામ ખબર નહીં ક્યાં, તેના રૂપિયા આવ્યા છે 2.5 લાખ મિત્રો. અને ગેળા, પાંચમા નંબર પર છે ગેળા, તેના રૂપિયા આવ્યા છે 4,50,000. અને છઠ્ઠા નંબર પર છે પાલન, ના સોરી મિત્રો, લાલપુરા ગામ છે, 7,51,000 આવ્યા છે સોરી. અને સાતમા નંબર પર છે મોડલ, તેના 12,11,000 રૂપિયા જમા આવ્યા છે. આઠમા નંબર પર છે દેતાલ ડુઆ, દેતાલ ડુઆ ક્યાં આવ્યું ખબર નથી મિત્રો, મેં જોયું નથી, પણ તેના આવેલા છે 17 લાખ રૂપિયા. દેતાલ બીજું દેતાલ આવી ગયું, દેતાલ રબારી, દેતાલ રબારીના 18 લાખ આવેલા છે. દસમા નંબર પર છે સોરી મિત્રો, ડોડિયા લખેલ છે, ડોડિયા ગામના 11 લાખ આવેલા છે અને સાથે 50,000, 11,50,000 ડોડિયા ગામના આવ્યા છે. કોટડા છે. 11મા નંબર પર છે કોટડા, જેના 8 લાખ રૂપિયા અને 70,000 જમા કરાવ્યા છે. અને 12મા નંબર પર છે ધૂણસેલ, જેના 26 લાખ રૂપિયા જમા કરાવ્યા છે. અને 13મા નંબર પર છે મિત્રો સોરી, ભાકડિયાલ, હા ભાકડિયાલ છે, જેના 13,46,000 રૂપિયા જમા કરાવવામાં આવે છે. અને આગળનું ગામ છે જે જડિયાલી ગામ છે મિત્રો, જેના 19,11,000 જમા કરવામાં આવ્યા છે. અને ધાણા, સોરી મિત્રો, ઘાણા હશે, ઘાણા 15,51,000 જમા કરવામાં આવ્યા છે. અને એનું આગળનું ગામ છે ધ્રોબા, ધ્રોબામાં 9,50,000 જમા કરવામાં આવ્યા છે. અને એની આગળનું નામ, ગામનું નામ છે નાદલા, જેના 2,72,000 રૂપિયા જમા કરાવવામાં આવ્યા છે. અને એની આગળનું ગામ છે ભારદા, જેના 10 લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. કબોડી એના 1,82,000 રૂપિયા જમા કરવામાં આવ્યા છે. અને ખેરોલા 3,50,000 જમા કરવામાં આવ્યા છે. ડેકા ગામનું નામ છે, ડેકા ગામમાં 16 લાખ જમા કરવામાં આવ્યા છે. કુંડામાં 14,51,000 જમા કરાવવામાં આવ્યા છે. અને વાસણ ગામનું નામ છે, વાસણ ગામનું નામ, ચલો એના વાસણ ગામના 17,88,000 જમા કરવામાં આવ્યા છે. જસરા ગામ છે, જસરા ગામના 5,85,000 જમા કરવામાં આવ્યા છે. મોરાલના 14,60,000 જમા કરવામાં આવ્યા છે મિત્રો. અને આ છે આપણા સમાજની જે એકતાના જે શિક્ષણ રથની જે ગામડાઓની રકમ થઈ હતી, તો ટોટલ 26 ગામડાઓની રકમ મેં જણાવી છે મિત્રો. જો કોઈના ગામડા હજી આજની રકમમાં આવ્યા હોય તો ભૂલચૂક થઈ ગયા હોય તો મને માફ કરજો. અને હા, આ ગામડાઓમાંથી તમે કયા ગામના છો તે જણાવવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમને ખબર પડે તમે કયા ગામના છો. તો મિત્રો, આજનો જે વિડીયો હતો તે મેં પહેલાં લોકો માગી રહ્યા હતા તો મેં તેના પર બનાવી દીધો, કારણ કે સમાજનો વિડીયો છે, બનાવવો જરૂરી હતો. અને જો મિત્રો પસંદ આવ્યો હોય તો આગળ મૂકવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે જે શિક્ષણ રથ છે, ઠાકોર સમાજની તાકાત છે, તે બીજા લોકોને પણ ખબર પડે તે માટે આગળ મોકલવાનું ભૂલતા નહીં. આટલી મારી વિનંતી છે, ખાસ સ્વીકારજો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને જય સદારામ બાપાની.